ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પાટણ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજરોજ સિદ્ધપુર ખાતે યોજાયો હતો, જેમાં ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર 150 યુનિટી માર્ચને જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને સિદ્ધપુર ધારાસભ્ય શ્રી બળવંતસિંહ રાજપૂત અને અન્ય મહાનુભાવો દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવી હતી. સિદ્ધપુરથી પ્રારંભ પદયાત્રા ગાંગડાસણ ગામ થઈને ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી પહોંચી હતી. ગોકુલા ગ્લોબલ યુનિવર્સિટી ખાતે સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ સાથે પદયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકતાના શપથ તેમજ નશામુક્તના શપથ લેવડાવવામાં આવ્યા હતા. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ તેમજ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને સિદ્ધપુર ધારાસભ્ય શ્રી બળવંતસિંહ રાજપૂતે ભારતના લોખંડી પુરુષ સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર 150 યુનિટી માર્ચમાં જોડાવા બદલ હાર્દિક અભિનંદન આપી જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરદાર સાહેબના વિચારોથી પ્રેરિત એકતા, અખંડિતતા અને ભાઈચારાનો સંદેશ સમગ્ર દેશમાં પ્રસર્યો છે. શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે સત્યાગ્રહના મજબૂત હથિયારથી અંગ્રેજોને પડકાર આપ્યો હતો. દેશને આઝાદી મળ્યા બાદ ભારતના ટુકડા ન થાય અને રાષ્ટ્ર એક અખંડ શક્તિ તરીકે ઊભું રહે એ માટે તેમણે અદ્વિતીય ભૂમિકા ભજવી હતી. હવે આપણે બધા ભેગા થઈને સરદાર સાહેબના વિચાર, મૂલ્યો અને સંદેશને અપનાવી દેશને વધુ મજબૂત, એકતાબદ્ધ અને સમૃદ્ધ બનાવીએ.